નમસ્કાર દર્શક મિત્રો, હું છું અજીતસિંહ ઠાકુર. હું હાલ ઉપસ્થિત છું નવસારીના વેરાવળ ચાર રસ્તા પાસે. આ ચાર રસ્તા જે અહીંથી આપ જોઈ શકો છો કે રિંગ રોડ પસાર થાય છે અને નવસારી સચિનનો જે મુખ્ય રસ્તો ગણાય છે અને નજદીકમાં ટાટા બોયઝ સ્કૂલ આવેલું છે, બાજુમાં મચ્છી માર્કેટ છે અને અહીં આસપાસ આપ જોઈ શકો છો ખૂબ મોટી સંખ્યામાં રેસિડેન્સ પણ છે. હવે મુખ્ય જે મુદ્દો છે એ છે ટ્રાફિકનો, અને એ ટ્રાફિક એટલા માટે થાય છે કે આ જે ડ્રેનેજનું કામ છે એ ડ્રેનેજ આશરે લગભગ બે થી ત્રણ મહિનાથી ડ્રેનેજનું કામ ચાલુ છે અને આ ડ્રેનેજનું જે કામ ચાલુ છે એ એને એના લીધે મોટી ટ્રાફિક અહીંયા થાય છે. અને એવામાં ખાસ કરીને જો વાત કરીએ તો રવિવારના દિવસે અહીં રવિવારી બજાર પણ ભરાતી હોય છે. તો જે ટ્રાફિકની સમસ્યા છે અને એની અંદર ક્યાંક ને ક્યાંક રવિવાર બજાર જે ભરાય છે તેના લીધે સમસ્યા વધુ વકરી બની રહી છે. ત્યારે આપણી સાથે અહીંના સ્થાનિક આપણી સાથે જોડાયા છે અને એ લોકો પાછલા અઢી ત્રણ મહિનાથી જે પરિસ્થિતિ ભોગવી રહ્યા છે તો આપણે એમની પાસે જાણીશું કે હાલ જે આ ડ્રેનેજનું કામ છે અને એ મંદ ગતિએ ચાલી રહ્યું છે અને એ મંદ ગતિના ચાલવાના લીધે કેવા પ્રકારની સમસ્યાઓ આપ વેઠી રહ્યા છો. તે આપણી સાથે અહીં રફીકભાઈ ઈંટવાલા છે. રફીકભાઈ ઈંટવાલા પાસે આપણે જાણીશું કે આ જે ડ્રેનેજનું કામ છે તે બાબતે રફીકભાઈ શું કહેવા માંગે છે અને કેટલા સમયથી કામ ચાલુ છે એ આપણે એમની પાસે જાણીએ.
આ જે ગટરનું કામ છેલ્લા ત્રણ મહિનાથી વેરાવળ જકાત નાકા એટલે કે ઓર્નેટ એપાર્ટમેન્ટથી લઈને ટાટા સ્કૂલ સુધી ચાલી રહ્યો છે. ખરેખર જોવા જઈએ તો અહીં આ કામ કરવાની કોઈ જરૂરત જ નહીં મળે, કેમ કે આપ જોઈ શકો છો કે જૂની જે ગટર લાઈન ગઈ હતી તેની અંદરમાં નવના સ્લેબ ભરેલા હતા. નવ ઇંચના સ્લેબ ભરીને જારા સળિયા નાખીને ફર્સ્ટ ક્લાસ આપણે કહીએ ને તો અહીંયા સ્લેબ ભરીને રસ્તો બનાવવામાં આવ્યો હતો. તે મજબૂત સ્લેબ તોડીને ફક્ત ને ફક્ત ચાર ઇંચના સ્લેબ ભરીને આ લોકો ભ્રષ્ટાચાર જ કરી રહ્યા છે. બીજી વસ્તુ કે અહીં આ લોકોને મનપાને કામ કરવાનું કોઈ મન થતું નહીં હોય તેવું મને લાગી રહ્યું છે. બીજી વસ્તુ કે અહીં મુસ્લિમ વિસ્તાર છે એટલે જે કામ દસ દિવસ પંદર દિવસમાં થઈ જવું જોઈએ તે છેલ્લા ત્રણ મહિનાથી એ લોકો ચલાવી રહ્યા છે.
એ બાબતમાં આપણી સાથે એક આગેવાન અહીં ઉપસ્થિત છે, તો આપણે એમની પાસે એક રવિવાર બજાર જે ભરાય છે એ બાબતમાં આપનું શું કહેવું છે?
ભાઈ, આ રવિવાર બજાર જે ભરાય છે અહીંયા, જે આ મેન રોડ પર ભરાય છે, તમે સવારથી લઈને સાંજ તક એટલી ટ્રાફિકો થાય છે અહીંયા કે અમારે પોતાના ઘરમાંથી નીકળવું હોય, અમારા ઘરવાળા, મારા મારી મિસિસ યા બચ્ચાએ નીકળવું હોય તો ત્રાસ લાગે કે ભાઈ કેવી રીતે રોડ પાસ થાય. અને તમે જુઓ કે સવારથી લઈને સાંજ તક આ રવિવાર બજાર ભરાય છે, આખો રોડ બ્લોક થાય છે. અમારા લોકોને ટેન્શન, પરેશાની, લોકોને કંઈ તકલીફમાં બહાર જવું હોય તો જવાય નહીં. તો ઉપર ત્યાં રોડનું કામ ચાલે છે, બાજુમાં ટાટા સ્કૂલ છે જ્યાં બચ્ચાઓ ભણે છે, આ બચ્ચાઓની સેફ્ટી શું? આજે ગટરનું પાણી એટલું ખરાબ વાસ મારતું છે, સ્મેલ આવતું છે અંદરથી, એમાં માણસને બીમારી લાગી જાય તો આ નાના નાના બાળકોની સેફ્ટી શું? એટલે આ મારે નગર મહાનગરપાલિકાને એમ કહેવું છે કે ખરેખર તમે આવીને પોતે જુઓ. મહાનગરપાલિકા સાહેબ છે એને મારી નમ્ર વિનંતી છે, અપીલ છે કે તમે પોતે આવીને અડધો કલાક બેસો, તમને આઈડિયા આવે કે અહીંયા કેટલી ખરાબ વાસ આવે છે અને આ ત્રણ મહિનાથી જો લોકો પરેશાન થાય છે. આ ટાટા સ્કૂલના એરિયાના, મારા પોતાનું ઘર અહીંથી છે, આ ઓર્ચિડ બિલ્ડિંગમાં રહું છું હું. આખો દિવસમાં ચારથી પાંચ આટા મારવાના હોય છે અમારે, એટલી બધી તકલીફ થાય છે. અને ખાસ કરીને રવિવાર બજાર તો હું તમને એક રિક્વેસ્ટ કરું છું કે તમે પ્લીઝ આને બંધ કરાવો, કેમ કે આ તો લોકો પૈસા ઉઘરાવે છે, કમાય છે, ખાય છે ને અહીંના રહીશો પરેશાન થાય છે.
બિચારા બધા ગરીબ છે, બીજા કોઈના તો મોટર હોય, બીજાના તો પાણી, લોકો પાણી ભરવા ક્યાં જવાના?
રફીકભાઈ, આરોગ્ય બાબતે શું કહે, આરોગ્યની સુવિધા કેવી છે આપણા શહેરમાં?
પહેલા તો હું કહીશ કે નવસારી નગરપાલિકા હતી ને ત્યારે બી કોઈ આરોગ્ય અધિકારી નહીં હતા. બધા કામ ચલાવું જે કર્મચારી હતા તે લોકોને જ અધિકારી બનાવીને કામ લેતી આવી છે આપણી નગરપાલિકા. એટલીસ્ટ હવે મહાનગરપાલિકા બની ગઈ છે તો કોઈ સારા ડોક્ટર, આરોગ્યને લગતા જે અનુભવી હોય તેવાની નિમણૂક કરવી જોઈએ. ને બહુ ખરાબ લાગે છે કહેતા કે આજે સ્કૂલ છે, ટાટા સ્કૂલની બહાર ગટરનું એટલું બધું ગંદુ પાણી ગંધાઈ રહ્યું છે ને આપણા વોર્ડના જે નગરસેવકો છે, અમારા ચાર નંબર લાગે છે, ચાર નંબરના નગરસેવકો છે તે બી દેખાતા નથી. ખરેખર એમણે અહીંયા આવીને ઉભા રહેવું જોઈએ. તેમાં અમારા તો વિપક્ષ છે કોંગ્રેસ, તે બી એકદમ પટી ગયેલું છે, એ બી કંઈ દેખાવા માટે તૈયાર નથી. ને જે ચૂંટાયેલી પાંખ છે તે બી ટિકિટ લેવા માટે નેતાઓને ઉચકી રહેલી છે, પરંતુ ખરેખર પ્રજાની વચ્ચે જઈને પ્રજાને જે તકલીફો પડી રહી છે તેનું નિરાકરણ લાવવા માટે કોઈને ઇન્ટરેસ્ટ નથી. અમારે ખાસ કહેવું એટલું જ છે કે ભાઈ સ્કૂલ છે, એટલીસ્ટ સ્કૂલના નાના નાના ભૂલકાઓ જે ઓછામાં ઓછા પંદરસો થી બે હજાર છોકરા સ્કૂલમાં ભણી રહ્યા છે, તેમના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, તો તેને ધ્યાને લઈને પણ આની તાત્કાલિક અસરથી ગટર લાઈન બનાવવામાં આવે, તેમજ આ જે ગંદકી થતી છે તે બંધ કરવામાં આવે તેવી અમારી લાગણી છે.
કહેવાની જે હકીકત છે, કે નવસારી મહાનગરપાલિકામાં જે ભંડોળ આવ્યું છે તો સૌથી પહેલા શહેરની અંદર પાયાની સુવિધાને ઉપલબ્ધ કરાવવાની જરૂર છે. પ્રાપ્ત માહિતી અનુસાર જ્યારે નગરપાલિકા હતી ત્યારે લગભગ પિસ્તાલીસ કરોડ રૂપિયા સિંચાઈ વિભાગનું બાકી હતું અને બેતાલીસ કરોડ રૂપિયાની આસપાસ, અને એ રકમ ક્યાંક હાલ ત્રેપન કરોડની આસપાસ લગભગ પહોંચાડી ચૂક્યા છે.
હા.
ત્યારે કમિશનર શ્રીને આ લોકો રિક્વેસ્ટ કરે છે કે વહેલી તકે આ સમસ્યાનો અંત લાવે. નવસારીની અંદર જે પાયાની સુવિધાઓ છે, પાણીની જે સમસ્યા છે એનો તાત્કાલિક નિકાલ આવે, સારા રોડ રસ્તા મળે, આરોગ્યની સુવિધા થાય, એવા તમામ બાબતોથી જે શહેરીજનો છે એ ક્યાંય ને ક્યાંક કંટાળ્યા છે અને સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે લુન્સીકુઈમાં હાલ ફ્લાવર શો યોજાઈ રહ્યું છે, આપ જોવા ગયા ત્યાં?
જોવા ગયા છે અમે મ્યુનિસિપલમાં, એ જોઈને એવું લાગે છે કે વગર કામનો ખર્ચો એ લોકો કરે છે.
હા
જ્યાં ધ્યાન આપવું જોઈએ ત્યાં એ લોકો ધ્યાન આપતા નથી, ને જ્યાં કરવા જોઈએ ત્યાં કરતા નથી.
હા,
અમે લોકો રિક્ષા ચલાવીએ, હવે આ રોડ ખોદીને મૂકેલો તો અમારે રિક્ષા મૂકવી ક્યાં? હવે દુનિયાનું ટ્રાફિક થાય છે અહીંયા, પોલીસ વાળા બી આવે, એ લોકોથી બી કંટ્રોલ થતું નથી ટ્રાફિક. એ હિસાબે આ લોકો કઈ ધ્યાન આપતા છે નથી. એક વાર અરજી આપે, બે વાર, કેટલી વાર આપે, કોઈ સાંભળવા રાજી જ નહીં મળે ને કોઈ કઈ ધ્યાન આપતું નથી. મહાનગર અમને કહેવાનું એ છે કે અડધો કલાક આવીને અહીંયા બેસો, જો અહીંયાની સિચ્યુએશન કે કઈ રીતે હેન્ડલ છે અને માણસ કઈ રીતે હેરાન થાય છે. ને આ રવિવાર બજાર અહીંયા ભરાય છે. તમારું કહેવાનું છે કે રવિવાર બજારને અહીંયાથી હટાવીને બીજી જગ્યાએ ડાયવર્ઝન આપો.
બિલકુલ. તો તમે કહો છો કે આ ફ્લાવર શો ફાલતુનો ખર્ચો છે અને ગિનીઝ બુકમાં નામ નોંધાયું છે, રેકોર્ડ બનાવ્યો, વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો.
એ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો, વાત બધી બરાબર, ફાલતુનો ખર્ચો, ખર્ચો કરવાનું કામ શું છે? જ્યાં બધા હેરાન થાય છે, ડ્રેનેજનો પ્રોબ્લેમ છે, પાણીનો પ્રોબ્લેમ છે, એ જ્યાં તમે પહેલા સોલ્વ સોલ્વ કરો, એના પછી આ બધો તમે ખર્ચો કરો ને.
બિલકુલ
થાય તો વેસ્ટ જ થાય છે ને, ફાલતુનો જ ખર્ચો થયો છે ને.
બિલકુલ. દિવ્યેશભાઈ, જે પાયાની પડદી છે તે આપ જોઈ શકો છો કે આપણી સામે જે આરસીસી પડદી છે એની થિકનેસ નવ ઇંચ જોવા મળી રહી છે અને નવ ઇંચ છે, અને એની સામે અત્યારે હાલ જે નવી પડદી આ લોકો જે બનાવી છે તે ક્યાંક ને ક્યાંક એના કરતા એની થિકનેસ પણ ઓછી જોવા મળી રહી છે અને કામની ગુણવત્તા સામે પણ સવાલો થઈ રહ્યા છે. અને બીજી એક વાત, એમણે જે આક્ષેપ લગાવ્યો કે અહીં નજીકમાં ટાટા સ્કૂલ આવ્યું છે, તો ટાટા સ્કૂલને જે કમ્પાઉન્ડ છે એ કમ્પાઉન્ડ તોડ્યાને આજે લગભગ ત્રણ મહિના જેટલો સમય વીતી ગયો છે અને નાના નાના વિદ્યાર્થીઓ સ્કૂલમાં ભણે છે. મહાનગરપાલિકાએ જ્યારે ડિમોલેશન કર્યું તો ડિમોલેશનની તમારે ચોક્કસ વ્યાખ્યા હોવી જોઈએ કે ડિમોલેશન કરીને તમે શું કરવા માંગો છો અને જે હેતુથી તમે ડિમોલેશન કર્યું હોય, જો તમારે રસ્તા પહોળા કરવા હોય તો ત્યાં તાત્કાલિક રોડ બનવો જોઈએ અને ટાટા સ્કૂલનું જે કમ્પાઉન્ડ હતું એ સમયસર તમારે કમ્પાઉન્ડ બનાવી દેવાનું હોય, કારણ કે વિદ્યાર્થીઓ છે, રિસેસ હોય, લંચ હોય ત્યારે કોઈ વિદ્યાર્થી અથવા જ્યારે સ્કૂલ છૂટે છે ત્યારે બહાર નીકળે તો આ ટ્રાફિક વાળો રોડ પર છે, આના પર અકસ્માત થવાનો પણ ખૂબ એક ભય રહેલો છે. ત્યારે હાલ બીજા અન્ય આગેવાન પણ આપણી સાથે અહીં ઉપસ્થિત છે, એમની પાસે પણ જાણશું કે એ શું કહેવા માંગે છે અને આ બાબતમાં એમનું મંતવ્ય શું છે. શું નામ છે ભાઈ તમારું?
દિવ્યેશ પટેલ,
દિવેશભાઈ પટેલ. દિવેશભાઈ, આપ ક્યાં વેરાવળ રહો છો?
વેરાવળ ટાટા સ્કૂલ સામે જ રહો.
ટાટા સ્કૂલ સામે રહો છો. હવે આ જે ડ્રેનેજનું કામ છે તે કેટલા સમયથી ચાલુ છે?
ત્રણ મહિના થઈ ગયા, ત્રણ મહિના પર
ત્રણ મહિનાથી. તો શું કહેવા માંગો છો આ બાબતે તમે?
ટ્રાફિકના લીધે બહુ પરેશાની ઊભી થઈ ગયેલી છે અને ધૂળ ને આ ગટરનું પાણી જે સ્મેલ આવે છે તેના લીધે
મહાનગરપાલિકા તમે શું મેસેજ આપવા માંગો છો?
કે વહેલીથી વહેલી તકે સરકાર આ કામ કરે ને એના પર ધ્યાન આપે ને અહીંના રહેવાસીઓને જરા ટેન્શન ફ્રી કરે કે આ ગટરનું સ્મેલ જે આવે છે પાણી ને મચ્છરનો ઉપદ્રવ બહુ વધી ગયેલો છે.
બિલકુલ. તો આ ડ્રેનેજ ઓપન છે એના લીધે મચ્છરનો તો ઉપદ્રવ છે જ, સાથે ટ્રાફિકની ખૂબ મોટી સમસ્યા છે અને અહીં દર રવિવારે એક રવિવાર બજાર ભરાય છે. ભાઈએ જણાવ્યું કે આશા અને અપેક્ષા તો ખૂબ મોટી હતી, પરંતુ એ તમામ આશા અપેક્ષા પર પાણી ફરી વળ્યું છે એવું હું માની શકું છું અને આપની ભાવના સમજી શકું છું.
હવે થોડું રહી ગયું, બીજી કઈ યાર.
ના, ગભરાવાનું નહીં, સાચું બોલવામાં કઈ ગભરાવાનું નહીં હોય. તો મિત્રો, કહેવાની જે હકીકત છે કે નવસારી મહાનગરપાલિકામાં જે ભંડોળ આવ્યું છે તો સૌથી પહેલા શહેરની અંદર પાયાની સુવિધાને ઉપલબ્ધ કરાવવાની જરૂર છે.
રફીકભાઈ આવો ને ભાઈ.
પ્રાપ્ત માહિતી અનુસાર જ્યારે નગરપાલિકા હતી ત્યારે લગભગ પિસ્તાલીસ કરોડ રૂપિયા સિંચાઈ વિભાગનું બાકી હતું અને બેતાલીસ કરોડ રૂપિયાની આસપાસ, અને એ રકમ ક્યાંક હાલ ત્રેપન કરોડની આસપાસ લગભગ પહોંચ્યું છે. બીજી વાત કે પાછલા એક કે દોઢ મહિનાથી એક ટાઈમ પાણીનો કાપ મૂકવામાં આવ્યું છે. તમે બધા શહેરમાં રહો છો એટલે તમને ખ્યાલ હશે, તો એક ટાઈમ કાપ મૂકવામાં આવે છે. એટલે એક વાત તો ચોક્કસ છે કે પાણીનો અભાવ તો આપણી પાસે છે, શહેરમાં પાણીનો અભાવ તો છે. જો આ શહેરની અંદર, અને હું ઘણીવાર અગાઉ પણ બોલી ચૂક્યો છું કે આ શહેરની અંદર જો ફિલ્ટર પ્લાન્ટ ના હોય પાણીનું, તો ખરેખર શહેરમાં પાણીની ખૂબ મોટી સમસ્યા થઈ શકે છે. આ તો જે પાણી પ્લાન્ટ લઈને બેઠા છે એ લોકોના લીધે પાણી પહોંચી વળે છે. છે શું સંદેશો માંગો અને શું માંગણી કરો તમે?
હું તો સાહેબ હવે ખાલી એક જ કહી શકું કે આ જલ્દી વહેલી તકે કામ થાય તેનાથી નિવારણ આવે ને રહેવાસીઓને જરા ટેન્શન ફ્રી થાય. આ સ્મેલના લીધે મારી છોકરી હમણાં ત્રણ દિવસથી બીમાર છે, તેના જેના એ કર્યું છે.
અચ્છા.
એટલે બીજું તો શું કહેવું, હવે આ વહેલી તકે કામ થાય એટલું સારું. આપણે કમિશનરશ્રીને એ જ આદેશ કરીએ, એ કરી શકીએ, મેસેજ આપી શકીએ કે સર વહેલી તકે કામ કરો તમે.
રફીકભાઈએ જણાવ્યું કે જે નગરસેવકો છે એ નગરસેવકો દૂર દૂર સુધી ક્યાંય એમના દર્શન થતા નથી, એમના દર્શન દુર્લભ થયા છે. ત્યારે નવસારીની તમામ જનતાને હું એક અપીલ કરું છું કે આ વર્ષે જ્યારે માર્ચ કે એપ્રિલમાં મહાનગરપાલિકાની ચૂંટણી થનાર છે, ત્યારે આપ સૌ ભાઈ બહેનોને એક ચોક્કસ વિનંતી છે કે પક્ષ જોઈને નહીં પરંતુ વ્યક્તિ જોઈને મત આપજો અને એ નક્કી કરજો કે પાછલા પાંચ વર્ષમાં જે નગરસેવકો હતા અને એમાં કોઈ પણ નગરસેવક તમારા વિસ્તારમાં આવીને તમારા હાલચાલ લીધા હોય, તમારા સમાચાર પૂછ્યા હોય કે તમારા સુખ દુઃખમાં દેખાયા હોય અને તમારા વોર્ડમાં જરૂરી કામ બાબતે રજૂઆત કરી હોય કે કામ કરવાની કોશિશ કરી હોય તો જ તેને મત આપજો. અને આ ફેસલો આપનો સૌનો છે. એક ભૂલ પાંચ વર્ષ સુધી આપણે ભોગવવું પડે છે, ત્યારે હવે સમય આવી રહ્યો છે પરિવર્તનનો. તો એ પરિવર્તન એ આપણા હાથમાં છે. આપને કેવા નગરસેવકો જોઈએ, આપને પાયાની સુવિધા જોઈએ, તો વ્યક્તિ જોઈને મત આપજો, ના કે પક્ષ જોઈને. આ સાથે અહીંની જે સમસ્યાઓ છે મહાનગરપાલિકા તાત્કાલિક નિરાકરણ લાવે અને સમયબદ્ધ રીતે, ફરી એકવાર હું મારા વાતને પુનરાવર્તન કરું છું કે સમયબદ્ધ રહીને આ કામને તાત્કાલિક ધોરણે બને એટલું જલ્દી પૂરું કરે અને અહીં પડતી સમસ્યાઓથી આ લોકોને હેરાનગતિ જે પડી રહી છે એને દૂર કરે. સાથે સાથે અહીં જે રવિવારી બજાર જે ભરાય છે, શહેરની બહાર જે ખુલ્લી જગ્યા હોય, કોઈ મોટું ગ્રાઉન્ડ હોય, ત્યાં રવિવાર બજારને લઈ જવામાં આવે એવી અહીંના સમસ્ત નગરજનોની માંગણી છે.
રવિવાર બધા બધી પબ્લિક આવે છે, કોઈના પાકીટ ચોરાઈ જાય, કોઈના મોંઘા મોંઘા મોબાઈલ ચોરાઈ જાય. એના લીધે અમારું કહેવાનું છે કે અહીંયા ડાયવર્ઝન આપીને કોઈ ખુલ્લી જગ્યામાં રવિવાર બધાને ટ્રાન્સપોર્ટ કરો.
બિલકુલ બિલકુલ. ગીચ વસ્તી છે, સમજી શકીએ છીએ કે અહીં ટ્રાફિક થાય છે, મુખ્ય રસ્તો છે, સચિન અને નવસારી જોડતો મુખ્ય માર્ગ છે અને અગલ બગલ અહીં વેરાવળ ગામ લાગે છે, સબ્જી માર્કેટ છે, મચ્છી માર્કેટ છે અને સ્કૂલ છે, જેના લીધે હંમેશા રસ્તો કન્જેસ્ટેડ રહે છે. એટલે ખાસ કરીને રવિવારી બજાર અહીંથી હટાવવામાં આવે અને કોઈ ખુલ્લી જગ્યામાં લઈ જવામાં આવે અને ફરી એકવાર આરોગ્ય બાબતે જે ડ્રેનેજના લીધે લોકોનું આરોગ્ય બગડી રહ્યું છે, લોકો બીમાર પડી રહ્યા છે, એના પણ મહાનગરપાલિકા ધ્યાન આપે એ અત્યંત જરૂર છે અને એ સમયની માંગ છે. હું અજયસિંહ ઠાકુર, સત્ય અહિંસા, નવસારી.